અને પોરબંદરના રાજીવનગરમાં હજી પણ પાણી નથી ઓસર્યા. દુકાનોમાં પાણી ઘૂસી જતા વસ્તુઓ બગડી છે. ઘરમાં પણ પાણી ઘૂસ્યા, ઘરવખરીને પણ નુકસાન થયું છે. પોરબંદરના રાજીવનગર વિસ્તારના દ્રશ્યો આપ જોશો. વરસાદે વિરામ લીધો પરંતુ હજી પાણી નથી ઓસર્યા. હજી પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા હોવાના કારણે દુકાનોમાં પાણી ઘૂસી ગયા અને ચીજવસ્તુઓને નુકસાન થયું. આ ઉપરાંત લોકોના ઘરમાં જ્યારે પાણી ઘૂસી ગયા ત્યારે ઘરવખરીને પણ એટલું જ નુકસાન થયું છે. પોરબંદરમાં ચોવીસ કલાકની અંદર દસ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો અને અલગ અલગ વિસ્તારમાં હજી પણ ઉપરવાસમાંથી પાણી ચાલુ હોવાના કારણે પાણી હજી નથી ઓસરી રહ્યા. ઉપરાંત તંત્ર દ્વારા પણ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી, જેના કારણે આજે દુકાન જોઈ રહ્યા છો, પ્રોવિઝન સ્ટોર આવેલી છે જેમાં ઘણી બધી વસ્તુઓ હોય છે અને તે પાણીમાં ડૂબી જતા ક્યાંક તેમાં નુકસાન પણ થયું છે. વેપારીઓનું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. આ તરફ ઘરવખરીને પણ એટલું જ નુકસાન થયું છે. જે અનાજ પડ્યું હતું તે અનાજ પણ પાણીમાં ભેજ લાગવાના કારણે, પાણી જવાના કારણે તે બગડી ગયું છે. વેપારીઓ પરેશાન છે કે ક્યારે પાણી ઓસરશે. એક તરફ વેપારીઓને નુકસાન તો થયું છે, ઉપરાંત સાથે સાથે હજી પણ પાણી ન ઓસરતા તેઓ દુકાનો પણ નહીં ખોલી શકે. જે અનાજ હતું તે પણ અત્યારે બગડી ગયું છે. પોરબંદરના રાજીવનગર વિસ્તારમાં જે કરિયાણાની દુકાન આવેલી છે કે જ્યાં પાણી ભરાઈ જવાના કારણે વસ્તુઓને નુકસાન થયું છે. રાજીવનગરમાં કેટલાક ઘરો પણ આવેલા છે, ત્યાં પણ ઘર વખરીને મોટા પાયે નુકસાન. આ વેપારીઓ જ્યારે દુકાન ખોલે છે ત્યારે અંદર ચીજ વસ્તુઓ બગડેલી હાલતમાં છે. ઉપરાંત હાલમાં જનજીવન પ્રભાવિત હોવાના કારણે તેમને દુકાન પણ બંધ રાખવાનો વારો આવ્યો છે. ત્યારે રાજીવનગર વિસ્તારના દ્રશ્યો, વરસાદ થંભી ગયો પણ પાણી નથી ઓસર્યા. બાર બાર કલાક થયા છતાં હજી પણ પાણી ઓસર્યા નથી. તંત્ર જે છે તે કોઈ કામગીરી તો કરતું નથી, પરંતુ સાથે સાથે પાણીનું વહેણ હજી પણ યથાવત છે. અને જો પોરબંદરમાં જેમ આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, હજી પણ જો આજે ભારે વરસાદની જો શરૂઆત થશે તો હજી પણ સ્થિતિ બદથી બદતર થઈ શકે છે. રાજીવનગર વિસ્તારના દ્રશ્યો, પોરબંદરના આમ તો મુરલીધર વિસ્તાર હોય કે અલગ અલગ જે સોસાયટીઓ હોય કે જ્યાં દુકાનો અને ઘર આવેલા છે ત્યાં પાણી નથી ઓસર્યા. લોકોની જે ઘર વખરી છે તે ઘરમાંથી બહાર આવીને ક્યાંક પાણીમાં તરતી જોવા મળી રહી છે. ગઈકાલે જાણે આબ ફાટ્યું હોય ત્યારે દ્રશ્યો જોવા મળ્યા, ત્યારે લોકો પોતાની વસ્તુઓ બચાવી બચાવી લેવા માટે પ્રયાસ કરી રહ્યા હતા. કેટલીક વસ્તુઓ એવી હતી કે જે પાણીમાં તણાઈ ગઈ હતી. આજે જાણે જીવન થંભી ગયું છે સમગ્ર પોરબંદરનું, કારણ કે પાણી ઓસરી નથી રહ્યા. સ્કૂલો કોલેજો બંધ છે, વેપારીઓ પોતાની દુકાન નથી ખોલી રહ્યા અને જ્યારે ખોલે છે ત્યારે જુએ છે કે અંદર કેટલી વસ્તુઓ બગડેલી છે. કરિયાણાની વસ્તુ જેમાં ઘણી બધી વસ્તુઓ આવેલી છે, તેમાં ચોખા છે, દાળ છે, આ વેપારીને નુકસાન થઈ રહ્યું છે.
વરસાદે પોરબંદરના અનેક વિસ્તારમાં તારાજી પણ સર્જી છે. દુકાનોમાં પાણી ઘૂસવાના કારણે વસ્તુઓ છે તેને નુકસાન થયું છે, તો ઘરમાં પણ પાણી ઘૂસી ગયા હતા. રાજીવનગર વિસ્તારના આ દ્રશ્યો આપને બતાડવા માંગીશ કે હજી પણ આ વિસ્તારમાંથી પાણી છે તે ઓસર્યા નથી. સામાન્ય વરસાદ હોય તો પણ આ રાજીવનગર સોસાયટી છે તેની આ જ સ્થિતિ હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે. તો ગઈકાલે જે પ્રમાણે મેઘતાંડવ થયો અને તેના કારણે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા, જેથી લોકોને પારાવાર મુશ્કેલી છે તે પડી હતી અને ઘરનો સામાન જે છે તે પણ બગડ્યો હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે. તેની સાથે વાત કરીશું. આ ગઈકાલે વરસાદ પડ્યો, શું સ્થિતિ સર્જાઈ હતી અહીંયા?
અમારે જો ફ્રીજ છે ને એની મેળે તરવા માંડ્યું ઘરમાં, કમર સુધીના પાણી, સોફા તરે છે. અત્યારે ઘરમાં પોઝિશન જ નથી, કરિયાણું તો બધુંય પતી ગયું છે, કોઈ વસ્તુ બચી જ નથી. દોઢ બે લાખનો અમારે ખર્ચો થઈ ગયો, એટલું અમારી ગાડીઓમાંથી પેટ્રોલ લીક થઈ ગયા કે અમે બાકસે મીણબત્તી કરી શકે એવી પરિસ્થિતિ નથી. કેમ કે કરીએ એટલે આગ ઉપાડી લે, પેટ્રોલ તો પાણી ઉપર જ હોય. હવે અમારે કેવી રીતે આમાં રહેવું એ જ અમે પોઝિશન થઈ પડી અમારે, કે હવે અમારે આમાં કેમ રહેવું? કોઈ ન્યાય કરશે ત્યારે જ થાય.
અમારા ઘરની ઘર વખરી આખી ઉથમી વરી ગઈ છે. અમારે કેવી રીતના શું કરવું એમ? ફ્રીજ ઉથમાં વરી ગયા છે. અત્યારે ચાલુ થાય એમ કોઈ સિઝન નથી. ઓચીતું પાણી ગટરના હિસાબે ભરાઈ ગયું છે, તો બધી ઘરમાં ઘર વખરી હતી, ગેસ સહિત બધુંય બગડી ગયું છે અમારે. તો અત્યારે ખાવું હું કાલના તમને કોક બીજા દઈ જાય છે ખાવાનું. એ અમારી આ કંઈક અમારી અમારી સહાય કરો કે તમે અમે અહીંયા આવે. બહારેથી બધા જોઈને વયા જાય છે, કોઈ ઘરમાં આવીને તો જોવો કે અમારા ઘરમાં શું છે એમ. બહાર તો બધી જોવાનું, આ પાણી આટલું ભરાણું છે, કોઈના ઘરમાં જઈને જોવો કે ખબર પડે કે શું છે એમ. ભાઈ એમ તમે કોઈ અધિકારી કે કોઈ, અમે એટલા ફોન કર્યા તો કોઈ જોવાય નથી આવ્યા એમ કે ભાઈ આ લોકોના ઘરમાં શું છે એમ. હા ફોન કર્યો, અમે તમને હમણાં બચાવવા કે ખાવાનું દેવા આવશું, હજી સુધી કોઈ નથી આવ્યા ખાવાનું દેવા. અમે એમને એમ કાલ આખો દિવસ ભૂખે કાઢ્યો છે. અમે મા દીકરી, એક બાજુની છોકરી, આમ ત્રણ જણા એમને આ લોકો બધા રવેશમાં ઊભીને ઊભીને દિવસ કાઢ્યા છે એમ. પણ કોઈ જોવા ના આવ્યું તંત્ર. ઓમ તો બધા આવે છે એમ, તમારે મત જોતો હોય તો બધા આવો છો એમ. ઓમ તમે કોઈ જોવા ના આવ્યા એમ કે ભાઈ તમારા ઘરમાં પાણી, આશ્વાસન દેવાય ના આવ્યા એમ કે ભાઈ તમારા ઘરમાં પાણી ગરી ગયું છે તો વાંધો નહીં, હવે અમારાથી અત્યારે કઈ નહીં થાય, પણ કમસે કમ ઘા પૂછવા તો આવો તો એમ. જેને ફોન કર્યા એમ કીધું હમણાં આવીએ છીએ, હમણાં આવીએ છીએ. અમે રાહ જોઈને આમ મોઢું કરીને બેઠા એમ, કોઈ ના આવ્યા. કોઈથી કઈ થતું હોય તો કરો એમ.
સ્થાનિકો જે છે તે કહી રહ્યા છે કે મત જોતા હોય તો આવે છે, પરંતુ અત્યારે જ્યારે હાલાકી પડી છે, તકલીફ છે, ત્યારે કોઈ જોવા નથી આવતું. અહીં વેપારી પણ હાજર છે, તેની સાથે વાત કરીશું કે તેને કઈ પ્રકારની સ્થિતિ સર્જાઈ હતી ગઈકાલે, અહીં કઈ પ્રકારની સ્થિતિ હતી, તમારા દુકાનમાં પાણી હતું કે કેમ?
હું પોરબંદર રાજીવનગર વિસ્તારમાંથી બોલું, જલારામ પ્રોવિઝન નામની દુકાન હલાવું. મારી દુકાને કડથી ઉપર પાણી હતા, છાતી સુધી પાણી હતા. અત્યારે મારી દુકાનનો ટોટલ માલ પતી ગયો છે બધું. ઓછામાં ઓછી બે લાખ રૂપિયાની નુકસાની છે મારે. અને અહીંયા બે ઇંચ પાણી પડે ને તો પણ મારી ઓટલી સુધી તો પાણી આવી જાય. આજે તો બે હદ કરી. આમાં કોઈ ધ્યાન તંત્ર દેતું નથી કે કોઈ આવતું નથી, કોઈ જોવા કે પૂછવા. ફોન કરો તો કોઈ ઉપાડતું નથી, સ્વિચ ઓફ કરી દઈએ. આ જવાબ નથી દેતો. અને મત માગવા ટાણે બધા આવે, વાહન મોકલે કે તમને વાહન મોકલીએ, મત નાખવા આવો. તો અત્યારે બધા ક્યાં ગયા? કોઈ જવાબ નથી દેતું. આ તો આનું કંઈક પણ નિવેડો લ્યો અને આનું કંઈક જોવો તમે.
આ રસ્તો એમ તો અમે જે દુકાન કાયમી અહીંયા
સ્થાનિકો જે છે તે મુશ્કેલીનો અત્યારે સામનો કરી રહ્યા છે અને એક સ્થાનિક છે તેની સાથે વાત કરીશું. દર ચોમાસામાં આ જ પ્રકારની સ્થિતિ છે.
દર વખતે આ જગ્યાએ બે ઇંચ વરસાદ પડે એટલે પાણી અહીંયા ભરાઈ જાય. ગટરમાં કોઈ પાણીના નિકાલની વ્યવસ્થા છે નહીં. અને અમારે જ્યાં અમારું ઘર છે, બે ઇંચ વરસાદ પડે એટલે એક એક દોઢ દોઢ ફૂટ પાણી ચડે ને સીધું વાહનો બધાય નીકળે એટલે સીધું પાણી અમારા ઘરમાં. કાયમીની અહીંયાની સમસ્યા છે આ. કેટલી પાણી.
સ્થાનિકો છે તે કહી રહ્યા છે કે આ સમસ્યા કાયમી છે. અહીં અધિકારીઓને ગઈકાલે અનેક વખત ફોન કર્યા, પરંતુ પાણીના નિકાલ માટે કે અન્ય કોઈ વ્યવસ્થા માટે અહીં કોઈ આવ્યું નહોતું અને અધિકારીઓ છે તેણે માત્ર ઠાલા આશ્વાસનો જ આપ્યા હતા, પરંતુ હાલાકી તેમને ભોગવવી પડી છે. કેમેરામેન ચેતન પરમાર સાથે કશ્યપ જોશી, SandeshNews, પોરબંદર.